તો હેલો બાલ દોસ્તો, મારું નામ ગોપાલ દેસાઈ છે અને આજે હું તમને શીખવાડવાનો છું 1થી 30 વર્ગ અને 1થી 20 ઘન. તો ચાલો શરૂ કરીએ પહેલાં વર્ગથી. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ 100, 21નો વર્ગ અરે 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, 13નો વર્ગ 169, 14નો વર્ગ 196, 15નો વર્ગ 225, 16નો વર્ગ 256, 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361 અને 20નો વર્ગ 400, 21નો વર્ગ 441, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529, 24નો વર્ગ 576, 25નો વર્ગ 625, 26નો વર્ગ 676, 27નો વર્ગ 729, 28નો વર્ગ 784, 29નો વર્ગ 841 અને 30નો વર્ગ 900. તો હવે ઘન શરૂ કરીએ. 1નો ઘન 1, 2નો ઘન 4, અરે 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, પછી 25નો ઘન, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729, 10નો ઘન 1000, 11નો ઘન 1331, 12નો ઘન 1728, 13નો ઘન 2700, 197, 14નો ઘન 2744, 15નો ઘન 3375, 16નો ઘન 4096, 17નો ઘન 4913, 18નો ઘન 5832, 19નો ઘન 6859 અને 20નો ઘન 8000.